Hello everyone,
Welcome back to the Mayur Bansi Family Vlog.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ હવે જવાનું છે શિવરાજપુર બીચ અથવા તો આપણે ઓલું બેટ દ્વારકા.
બેટ દ્વારકા.
એટલે ચાલો ફટાફટ જઈએ અને ત્યાં મળીએ બધાને અને શું કરવાના છે જોઈએ ત્યાં જઈને.
અને બીચ શિવરાજપુર
અને જો અમારે હીરવા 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 ખાવાનું સીધી ગાડીમાંથી ઉતરી ને ખાવાનું. ચાલો ચાલો દિયા, સ્કૂબા ડાઇવિંગ કરવાનું છે, ચાલો. હા તો આગલી સીટમાં નાખજો. તો ભાઈ અમારા ભાનાબેનને થોડી શરદી જેવું થઈ ગયું, વાતાવરણ એવું છે ને એટલે ન ફાવે. અને ભાઈ અત્યારે અમે જઈએ છીએ શિવરાજપુર બીચ પહોંચી ગયા અને બધીને થોડોક નાસ્તો કરવાનો છે, પછી દરિયા બીચ ઉપર જવાનું છે. ચાલો ફટાફટ જઈએ. હાય રુદ્ર, મજામાં ને? તો વાંધો નહીં. હા, જોઈ લ્યો દિયા અને ઓલો કુમારને લાગી થોડી ભૂખ એટલે એ હવે સિંગ ઉપર આવી ગયા.
કુમાર ખાય છે.
હા, બે કુમાર કે સિંગ ખાય. દર્શિકા ગાડી છે ભટકાની આગળ જઈ જોઈએ મારી બેન. હો હો. તો ભાઈ અમારે છાસની થેલી જોઈ તો માસ્ક ખાલી ત્રણ જ છે. હવે જોઈએ, હવે ત્રણ મળી અને હજી ત્રણ મળી જાય તો થઈ જાય બધાને. હવે જોઈએ ક્યાં મળે કે નહીં. ચાલો ભાઈ હવે કરવાનો છે નાસ્તો. મમરા, મેસુ, ભૂંગરા, પડીકા હમણાં આવે જ છે. યસ યસ ને હારો હારો મારે. વાહ કુમાર વાહ, તમે હે નબળો માલ જ નથી ખાતા. આ મમરા ને એવું તમને નહીં ભાવે ને? સરસ. છાસ બાસ ને જમાવટ ના પાટિયા છે. દર્શિકા છાસ તરત જોઈ તમારે? વાહ વાહ. ચાલો તો ફટાફટ હવે નાસ્તો કરી લઈએ. જોયો દિયા તને દેખાય? તું ક્યાં એ રહી? દિયા ઓછું ખાય છે, તારે જાવું ને પાછું. દર્શિકા ઓલે હમણાં જાહે ઓલી એવું દિયા અહીં, હા કે જાય.
ઉપર જાય કે હેઠે જાય.
હા ક્યાંક જાય, ફોન કરી દે. હે ભગવાન, ફૂલ મોજ કરીએ. દર્શિકા ઓછું ખાઈ જો તું. આ લોકો થોડોક ડખો થઈ ગયો કેમ કે દિયા જાય છે ઇન કિશુભાઈ સ્કુબા કરવા અને અમારે દર્શિકાબેન પણ જાય છે. હા
મોટા ઘરની વહુ માછલું બની.
મારી બે છોકરીઓ જાય એમાં અંદર.
તમારે હું મોટો સ્કૂબો ને ઝીણકો સ્કૂબો બે સ્કૂબા જાય.
બે સ્કૂબા જાય. અને હજી અને ઓલા લોકો જાય છે નાના ઓલામાં, ઈ કુમાર લઈને ગયા હવે આમ.
એક કુમાર એમાં લઈ ગયા ને એક કુમાર આમાં છે.
હા બંસી, તારે નથી જવું ને? તને તારે જવું?
અને આખા દીને કઈ જાજા કસ્ટમર નહીં મળતા હોય.
હું કેટલા બધી છે બંને લિસ્ટ બનાવે ને તો તમારું નામ લીધું ને એમાં જાજા બધી નામ છે.
હા હા, તારે જવું તો કઈ નઈ.
ઓહો, મન ન બનાવે.
ચાલો, આ લોકો થઈ ગયા છે રેડી અને હવે જવાનું છે. હવે હમણાં મિસ કોલ મારજે. હા, મિસ કોલ મારજે અંદર કઈ એવું કઈ થાય તો. હા હા,
ફોન કેટલા ફોન લેતો જો. બહુ જ ઠંડુ પાણી છે, બહુ જ.
બહુ મજા આવશે, બહુ.
આ બધા જાશે ત્યારે. દિયા આઈ નહીં કા પડાઈ જાય દિયા. અને અહીંયા એકલાને ફોટોગ્રાફી કરવાની મયુરનો એટલો શોખ. હવે પલળી ગયો મયુર, હવે શું વાંધો? અને અહીંયા બધા ફોટોગ્રાફી કરે. દિયા પાણી ઉડે ઉડે દિયા. સારું લાગ્યું. જલ્દી કરો, અમાર જાવું. તો ભાઈ અત્યારે વાગ્યા 2, પણ છતાં એટલો ટ્રાફિક છે, આખો બીચ ફૂલ છે, ફૂલ. ક્યાંય માણસો જ માણસો ને ઓલા લોકોમાં રોયલ લખેલું છે ને બધા બેઠા.
ભાનુબેન ગોવિંદ
અને અમે હવે જઈએ, આ લોકોની બોટ ક્યારે આવે. અને મસ્ત બધી રાઇડ્સ છે ને બહુ મજા.
જઈએ છીએ અમે હવે.
રાઇડ્સ કીધું, રાઇડ્સ,
અને દર્શિકાને હવે જઈએ છીએ સ્કૂબામાં.
સ્કુબા ડ્રાઇવિંગ, સ્કુબા.
માછલી આવે તો એમ કહેજો એને કે નહીં, હમણાં નહીં, મારે હજી સંસ્કારી બહુ તરીકે હું છું, એવું કઈક કહેજે.
તો હાલો હવે જઈએ. આ બોટ વાળો ભાઈ કે આવે આવે, હવે ક્યારે આવે? તો અમે બેહી ગયા બોટમાં
કેમેરો
અને આ બધા બેહી ગયા.
ગોઠવાઈ ગયા છે હવે ગાઈસ. ચાલો
ફોટોશૂટ ચાલે છે હજી. મસ્ત દરિયો.
જો ભાઈ, અમારી રામ રતન ચલતી પડી અને અમારા ભાઈ ગોઠવાઈ ગયા બધા. દિયા, કેવી મજા આવે? હા, જોરદાર. ચાલો તો હવે જઈએ. હાલો ભાઈ.
તો ભાઈ હવે અમે નીકળી ગયા ગાડી લઈને. હવે જોઈ કેવી બધા ભાઈ મસ્ત આગે બોટ હો, અને ભારી મજા આવે હો, જોરદાર મોજ આવે. વાહ, તો ભાઈ જોરદાર આગે બોટ અને ભાઈ બહુ મજા આવે. હવે હમણાં પહોંચી જઈએ. ક્યાં જવાનું જવાનું ક્યાં, કઈ બાજુ જવાનું છે ભાઈ? આવી ગયો અહીં, પણ પલારી દીધા ભાઈ, એટલી ગાય ગઈ હો ભાઈ. દિયા ચાલો, ઓ માં જોરદાર આવી ગયો દિયા. આ તમે ખોટા આવ્યા અહીં, અમારે તમારે રાહ જોવાની ને તો
તો અમે અહીંયા મધ દરિયે બેઠા છે બધા.
ફૂલ ખાઈને આવ્યો બધું.
હા, અને અહીંયા કેવું થાય મયુર?
એટલે જ કહેતો ને કે ઓછું જમજે. આ કારણ વિના આવ્યા એવું છું. અમારે તો આમ જવાનું છે એમને જોતા જોતા.
ડગક ડગક આવું આવું અહીંયા આખું આવી રીતના છે.
અમારી બોટ અહીં પાંચ છે.
અને અહીંયા ડગક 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 બેહવાનું હોય ને.
હા બસ આમ જોવાનું છે થોડીક વાર.
જોઈએ આ લોકો હવે કેવું કરે, બી કે નહીં કે પીવાના તો છે જ.
કઈ જાય ને આવે કે નહીં કે દિયા કે ખરા પૈસે બધું હોય,
બ્લોગ હોય ને પેલા કની સાપ પાપ ન હોય. હવે તો બ્લોગ માં એમ કે
બધું હોય અહીંયા, મછલા હોય,
હું આવ્યું
હું હોય મયુર?
સાપ હોય, પછી મછલા હોય, બધું હશે.
માછલા તો હોય જ ને, માછલા વગર પાણી ન હોય.
પાણી વગર માછલા ન હોય.
આ પાણી વગર માછલા ન હોય.
એ તો પાન ભૂલી ગઈ, એ તો તારો તો થઈ જ ગયો આજે, તારો સ્કુબા જ થઈ ગયો.
હું બહાર ન આવું, હું બહાર ન આવું.
અંદર જ ન રહેતી, આવી જાજે પાછી.
અંદર
વિડીયો લેજે, આપણે મૂકશું વ્લોગમાં રે તો.
તો હું કરું કે વિડીયો ઉતારું?
ના નહીં, વિડીયો ઉતારવા બીજા હશે.
આ મને ક્યાં લાગી ગયો?
જો પેલું આ તરે છે, કેમ ગયું? હા, એવામાં અમે બેઠા અહીંયા.
હા આ બધા ગુજરાત,
હિન્દી ગુજરાતી બે મિક્સ છે એટલે.
હા,
ઠીક હે. હા તો વાંધો નહીં, ઓલા ભાઈ સમજાય દોડે કીટું પાડી ગઈ.
હાલે
ઓલા ભાઈ આગળ વયા.
દિયા શું થશે?
હવે હે ને હવે બધાયની
દર્શિકા, हाँ क्या होगा तेरा? हाँ दिया, तेरा भी क्या होगा अभी, कहाँ होगी?
એ તો થઈ ગયું. એ
दिया हाँ જોજો.
શું કરવાનું? બે ઓલા દાંત છે ને આપણા ઉપર નીચે બે શ્વાસ લેવાનું. ચા કેમ પીવે આપણે એવી રીતે આમાં શ્વાસ લેવાનો ને બરોબર, તમારે એ જ યાદ રાખવાનું.
હા.
ને આમાં તમારું નાક બ્લોક થઈ જશે ને કાનમાં પ્રેશર પડે ને તો મોઢાથી શ્વાસ લેવાનો છે ને પછી નાક ઉપર બે આંગળી રાખ, કાનમાંથી કાઢી નાખવાનું. હા, રેડી? ને તમને સિગ્નલ છે, આમાં પાણીમાં તો આપણે બોલી ના શકીએ, એના માટે આ ઉપર, આ નીચે, આ ઓકે, આ not okay. એમાં બે જ તમારે યાદ રાખવાના છે, ઓકે ને not okay. Ready?
Ready દિયા?
એ બધાય છે.
દિયા, હા, રેડી રેડી.
સમજી ગયા ને?
હાલો, વારો આવી ગયો કે? હાલ દિયા જા.
નો મજા આવતી હોય તો.
ચાલો, દિયા બેન નો વારો આવી ગયો છે ફાઇનલી ફાઇનલી. દિયા જોજો, માછલી બછલી કે જે પાછો હું આવું એમ. દિયા તો મિક્સ છે નહીં આવતી જ નહીં. દિયા જાય. દિયા કેવી મજા આવે? કે વજન બહુ છે?
જવા દો.
આમ ગમ કેવી મજા આવે? વજન શું કે? હા, મજા આવે. ભાનાબીન ઉપાધિ કરે ભાઈ. જોવા ભાનાબીન નો ફોન સતત ચાલુ છે અને એ છે કલી છે કે દિયા જાય ને.
બોલશે નાખી શ્વાસ લેવાઈ ગઈ.
એ તો કઈ વાંધો નહીં.
નાકથી શ્વાસ કરતા
હા, નાખશે જ નહીં એમ સમજી લે. રેડી? પછી
નાકથી શ્વાસ લઈને પાણી આવી જશે.
હા, કઈ રીતે શું કરવાનું? હા, મસ્ત મજા આવે, નથી ફાવતું. હા, પછી
આમ ના કરતા, નાખવાનો ઉપર લઈ આવ.
આમ નહીં કરવાનું, હું નહીં કરવાનું,
આમ નહીં કરવાનું.
એમ નહીં કરવાનું, આમ જ કેવું અંદર. આમાં
હવે કેમ આવ?
જો ભાનાબીને કેટલી ઉપાધિ છે, આમ ત્યાંથી ફોન કરે, ભાનાબીન હમણાં જ આવતા રહ્યો તો ઉપાધિ કરમાં. હા, જો ગોવિંદે બેઠો બોટમાં. ભાનાબીને બેસવાની બહુ મજા હો. જો કોઈ તને કોઈ કઈ નહીં કે. જો તારી છોકરી જો આમ શ્વાસ ઉપર શ્વાસ લે. ચાલો, હવે દિયા જાય છે. ચાલો, તો આમ સાઈડમાં રહેજો, મારો વિડીયો સારો આવે. દિયા ગઈ છે હવે. હવે હમણાં થોડીક વારમાં જાય અંદર. ગઈ દિયો ગઈ. નહીં, આના વાંધો નહીં. આ દિયાનો કિશો વાંધો નહીં આવે?
પાણીમાં હાથ પગ હલાવતા નહીં.
નકો નહીં આવે ને વાંધો?
નહીં.
હા, તો વિડીયો ફોન કે ભાઈ ઓઈલા બધા ઉપાધિ કરશે અહીંયા. ભાઈ છે ભાઈ, સાંભળે ગયા. હા કિશનભાઈ મજામાં? રેડી હવે જાય છે. કિશોનો વારો હે. ચાલો હવે કિશુ થાય છે તૈયાર જવા માટે રેડી. ના ના, કિશુ હવે થઈ ગઈ છે કમ્પ્લીટ.
રેડી રેડી.
હવે જાહે ધીરે 2 મિનિટમાં. ભાઈ હવે કિશુ પણ ગઈ છે. દિયા સોરી હજી આવા નામ લેતી નથી. થઈ ગઈ. આવી ગઈ છે દિયા. દિયા આવી ગઈ છે. દિયા મજા આવી? ફોટો પાડવો કે? એ
ઉભા રહ્યો, નહીં અંદર જ ઉભા રહ્યો. આગળ આવો થોડું.
ચાલો જાય છે હવે કિસ્સુ અંદર. એને થોડુંક ચશ્માનો પ્રોબ્લેમ હતો એટલે થઈ ગયો સોલ્વ. અને આવી ગઈ છે હવે દિયા.
ઉભા રહેજો.
વેટ કે છે? વેટ વેટ આય ના. દિયા દિયા
સ્કૂબા સ્કૂબા થઈ ગયા તે સ્કૂબા
કેવી મજા આવી?
આવી ગઈ. ઠર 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 થાય છે.
દર્શિકા, કેવા થશે હાલ તમારા?
જોઈને આવશે મજા.
જોઈને આવશે મજા. અને ઉદાહરણ અહીંયા છે. કેવી મજા આવે છે દિયા? દર્શિકા, કેવી મજા?
મારે પહેરવા.
રેડી ને? તને નિશાની ખબર હે ને કઈ રીતે શું કહેવાનું છે?
હું તો આમ જ થઈ જતો તમારાથી તો.
કેમ કહેવાનું છે? મસ્ત. પછી
પછી કઈ નહીં,
દિયા ગુજરાતીમાં કે શું કરવાનું?
આમ ભેગું કરી લે,
દાંતથી દબાવવાનો.
દાંત દબા દે.
તો જાય છે હવે દર્શિકા માછલીઓ જોવા. ઘા થવાનો છે એમ મસ્ત રીતે.
એ ટોપી આ પડી જાય ને અંદર કેવી મજા આવે, લખો ઠંડુ લાગે લાગે.
દેવાનું છે 15 મિનિટ.
આવો આવો, હું અરખ હોય, આવો આવો, હું અરખ હોય, આવો.
હા હા, સાચી વાત. કિશોરભાઈ પાછા ચશ્મા બદલાવા. કિશો કે એમાં નહીં ભેગું થાય મારું.
આવું આમ
હું
ના પડે, એ ના પડે.
નકો જવાનો છે, 2000 દીધા, કઈ ન થાય.
મોકલી દે.
હા પણ કા હું થાય કા હું તો હું વાંધો હું છે પણ એ કઈ ન થાય.
અરે વાદ્યો ભાઈ, રેવા. થોડીક વાર ટ્રાય તો કર,
સ્ટેબલ થા, સ્ટેબલ થા. હા હા,
થોડીક વાર ટ્રાય કર ટકુ, થોડીક વાર રે.
એ બંદર બહુ મસ્ત માછલીયું છે. દર્શી કઈ જો ખેલ કર્યા ભાઈ.
હા હા, પણ હા ભાઈ લઈ લે,
હા, ખાલી એકવાર ટ્રાય કરજી, એકવાર ટ્રાય કરજી, ટ્રાય કર પછી. હા
ટ્રાય તો કર.
इंग्लिश में बोलो, उसको हिंदी नहीं आती है।
रहने दो.
હિન્દી નહીં આતી, ઇંગ્લિશ. ઓ my God,
<laughs>
मुझे नहीं करना.
ચાલો,
ટકુ પણ ટ્રાય તો કર.
હું થયો? <laughs> નહીં, એ તો કમ્પ્લીટ પી ગઈ ભાઈ. હવે નહીં, હવે નહીં થાય. रहने दो भैया, उसको બહાર નીકળ દો.
હું તો વાંધો હું આવે?
હા, હું વાંધો શું આવે?
હું વાંધો આવે બોલ.
વાંધો શું આવે ઈ કે? પણ હું થયું તો?
ટ્રાય તો કર.
પણ હું થયું?
ખબર નહીં, નીકળી ગયો.
હા, તો પણ મોટે ઉપડે નો જવાય ને.
સવાઈ ગયું.
એ ભગવાન ભગવાન, જો કિસ્સો અહીં બાજુમાં જ છે અને દર્શિકાએ મોટા ખેલ કરી નાખ્યા, પૈસાના પાણી કર્યા. હવે જી થાય હવે. પણ એમ નહીં, હકીકતમાં કેમ મારે તો હું જઈ આવું.
Sorry sorry sorry.
હા, એ ભાઈ દર્શિકા હે ને ખેલ કરી નાખ્યા. હવે ખબર નહીં કુદરતી બી ગઈ. અમે એટલા બધા એમ વચ્ચે હે. દર્શિકા ન ગઈ એટલે નો જ ગઈ. હવે એટલે હું થતું, હું જાઉં? બીક લાગે એવું છે? હા હા,
ખબર નહીં, ખબર નહીં, પણ નહોતું.
અંદર જ નથી ગઈ તું.
પણ તો આવો હું ઢઢો હતો તમને દાઢી ઢક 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 ઢક.
નહોતું કઈ.
હો ગઈ, કેવી મજા આવી?
આપણે તો આવું ન કરાય હો કાંઈ.
હા,
આવી કઈ હદ ન કરાય.
ધક્કો નો પૂછો, ધક્કો આવી કઈ કરાય કે ન કરાય? જો એની ચુંદડી. મજા આવી કે ન મજા આવી? હા
હા, મજા આવી.
હવે તો કોની ઉઠાવવાની મજા આવી છે.
હા, બધી ના વિડીયો કોલ કરીને બતાવે, દિયા ને બિસાડીને બતાવે. ક્યાં દિયા?
એ હું કઈ વિડીયો કોલ કરીને બધી વિડીયો કોલ હતા તમારી જોઈન થઈ છે.
હજી તો ધકુનો ઓલામાં બેહું પેરાગ્લાઇડિંગ.
મને બહુ મજા આવે.
આમાં બે હું હજી એમ
મારે કેમાંય બેહવું જ નથી આજ તો, પછી હું જોઈ આવી. આજ તો કોઈ ભેગી નહીં.
તો યસ ઉડાવશે. હાલો ભાઈ, આવજો.
મજા આવી ગઈ ને?
અરે જોરદાર, એક નંબર મજા આવે, એક નંબર. ભાઈ ફૂલ ટ્રાફિક છે અને અમે પહોંચી ગયા પાછા હવે. અને જોવું ખાલી ટ્રાફિક જોવા છે. અમે ટાઈમિંગ આવ્યા હાવ. એ કેવી મજા આવી?
અટાણે બેઠા
યો માં,
બધાનો બેઠા, બધાનો બેઠા.
ઓડી ઓડી આવ્યો.
એ દર્શિકાને કોઈ પૂછો,
અડધો તો દાખો કા.
મારે ન જવું. એ મને પાછા
માનો જાઓ.
એની તો કેટલી વાર, બે વાર તો ચશ્મા બદલવા આવી કે નહીં હોય કે ચશ્મા નથી ફાવતા, હાલો કે બદલાવો. એની સૌથી વધારે કિસ્સું રહી, સૌથી વધારે કિસ્સું રહી.
હું તો લઈ આવ્યો હતો, હું કે કાંઈ આને તો બે વાર નાખી દે અંદર.
હો ગઈ વંશી, કેવી મજા આવી છે
અરે મને તો બીક લાગતી હતી હો.
બધાયથી વધારે તો અમે રાઈડ કરી.
તમને? હા,
અમે રાઈડ કરી, આમ સોફામાં બેઠા.
એ એ શું થાય? તો ભાઈ અમે ગયા હતા રોયલ સ્કુબા ડાઇવિંગમાં શિવરાજપુર, બહુ મજા આવી. અને આ એનું છે અહીં અને જોરદાર છે અને બધા બહુ મસ્ત મજા આવે એવું કર્યું. અને દર્શિકા બધા ખેલે એવા કર્યા, મજા આવી બધાને. તો હવે પાણીમાંથી નાહ્યા પછી આ લોકો ખાય છે મેગી. મારે બેન તને ના ભાવે? ભાના બેન નથી ખાધી? સરસ. હાલો.
દિયા તે તો અડધી તો મારી ખાઈ.
હું થયું? એ એ
આનો તો જો આનો.
વાહ હીરવા વાહ, કચરો મને આપો એવું કે?
ના, વા નાખી દે, ડસ્ટબિન છે.
ધ્રુવ
આ ખાવી હવે.
ધ્રુવ. એ તાર જાવું કે ઓલામાં ગોળ ફરેમાં?
મારે હવે નથી જવું, ભલે બસ મને બદનામ કર.
કા નહીં નહીં, કોઈ તને કઈ નહીં કે જા.
હવે મને નીચે નથી જવાનું.
હા
મને ખબર પડે.
યસ. હા હું કઈ કોઈ
હિંમત કરીને જ એટલે જ જોઈતી પણ
હા હિંમત.
પછી મંગાવી લાવ.
હવે આ ત્રણે જાય છે પાછા આમાં. હવે જો આમાં તો બહુ મજા આવશે જો એ લોકોની. દર્શિકા આમાં જાય છે. હાય દર્શિકા, અ દર્શિકા, આ બીક નહીં લાગે ને? તો હવે જાય છે ઓલી ત્રણેય જો. યાર જોરદાર હો બાકી.
કોણ હતું આવું? એ તમે કીધું આયા મોક નહીં ખાયા પગ.
ગરજુ હે દગો હે તારો ખાર ઉતારે હવે. હા આ લોકો જાય છે છેલ્લી રાઈડ. અને ભાઈ આ લોકો આ વખતે હા બેહી બેહીને પૂરું કર્યું ખરેખર. હાલો લોકો જાય છે હવે. ઓ હવે પાછા ભાઈ. અને હવે હમણાં જો ઘુમેડી ચકડી લેવરાવે. અહીંયા તૈયાર જ હતું. હા તારીખ પહેરવા હો. હા જો અમારા લોકો આવે છે. મજા આવી કે?
હા,
અરે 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 અરે.
હું રહી ગયો. કોઈ ટકર બંધ કરે.
એ કેવી મજા આવી? તો હવે આ વિડીયોને એન્ડ કરી દઈએ કે નહીં? હા, ચાલો તો.